તો નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. ખરેખર મિત્રો, આજે તમને આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે રક્ષાબંધનને લઈને વાત કરવા જઈ રહ્યા છે. આ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે આજે ઘણી જગ્યા ઉપર, એટલે કે ઘણી બધી જેલોની અંદર રક્ષાબંધનનો તહેવાર ઉજવાયો છે. તો આ તમામે તમામ જેલોનો અને તમામ અધિકારીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આજે ભાઈ બહેનના તહેવારને આદરપૂર્વક તમે જે પર્વ ઉજવવામાં આવ્યો છે તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, વાત કરવાની આપણે એ છે, આજે રક્ષાબંધનનો પર્વ હોય, રક્ષાબંધનનો દિવસ હોય અને આ પાવન દિવસે બેન ભાઈને રાખડી બાંધે છે. મિત્રો, વાત કરવાની મારે એ છે કે આજે જે સવારથી લઈને અત્યાર સુધીમાં જેટલા પણ જેલના દ્રશ્યો આપણે જોયા છે ને, તે દ્રશ્યોને અનુસંધાને હૃદયમાંથી એક એવો કંપાટ થાય છે કે અંદરો અંદર હૃદય રડવા બાંધી જાય છે. મિત્રો, આ ભાવુક દ્રશ્ય, અણધારા દ્રશ્ય અને આ બેનની આંખના આંસુ એ મિત્રો આપણને ઘણું બધી કહી જાય છે. વાત મારે એ કરવાની છે બધા મિત્રોને, મારા બધા ભાઈઓને એ જ કહેવાનું છે, આવનારા દિવસોમાં તમારાથી કોઈ એવું કાંડ ના થાય કે જેથી કરીને તમારા ફેમિલી, તમારા પરિવાર તમારા વગર સારો તહેવાર ના મનાવી શકે. મિત્રો, હરેક પળ, હરેક ખુશી તમારા માવતર, તમારા માતા પિતા, તમારી બેન, એ લોકોને તમારું કાંઈ જોતું નથી. મિત્રો, તહેવારની દ્રષ્ટિએ અને ઘરના એક સભ્ય તરીકે તમારી ગેરહાજરી છે ને તે ઘણું બધી શીખવી જાય છે અને ઘણું બધી કહી જાય છે. જેથી કરીને આ વિડીયોના માધ્યમથી મારા એક વિનંતી છે કે ન તો કોઈ એવા તમારાથી કાંડ થાય કે ન કોઈ તમારાથી એવા કૃત્ય થાય કે જેથી કરીને તમારી બેનને જેલની અંદર આવી અને પાંચ આહુડા પાડવા પડે. તમને અંદરથી સાંભળશો એટલે ખોટું લાગશે, ખરાબ લાગશે, પણ આજથી સવારથી 8 વાગ્યાથી લઈ અને સાંજે 6 વાગ્યા સુધી જેટલા પણ મેં દ્રશ્ય જોયા છે, જેટલા પણ મેં જેલના ભાઈ બહેનના વિડીયો જોયા છે, એ વિડીયોના માધ્યમથી મને એવું થયું મનમાં કે ચાલ આજે મને મારા બધા ભાઈઓ માટે એક વિડીયો બનાવવા દે. મિત્રો, વિડીયો બનાવી અને હું તમારી પાસેથી 5-25 રૂપિયા નહીં કમાઈ લઉં, પણ સારું લાગે ને તો શેર કરજો.
આ વિડીયો આપણે એટલા માટે બનાવ્યો છે કે મારા દરેક ભાઈઓને વિનંતી છે કે આપણી બેન છે ને, રક્ષાબંધનની દિવસે મિત્રો એની આંખમાંથી પાણી ના નીકળવું જોઈએ, એની આંખમાંથી આંસુ ના નીકળવું જોઈએ, એવો સંકલ્પ લેજો મિત્રો. કેમ કે આ દ્રશ્ય જોઈ અને મને ખુદને પણ અંદરથી એવું થાય છે કે ખરેખર આજે એક પોતાના ભાઈ માટે થઈ અને બેનને જેલની અંદર જવું પડે છે અને જેલની અંદર જઈને મિત્રો પાંચ આહુડા પાડવા પડે છે. હદ થઈ ગઈ મિત્રો. જેલના તમામ અધિકારીઓની હું આદરપૂર્વક બધા બધા જ અધિકારીઓનું હું સન્માન કરું છું, તેના ચરણોમાં વંદન કરું છું કે આ ભાઈ બહેનના પવિત્ર તહેવારને જેલની અંદર પણ મિત્રો રાખડી બાંધવાની પરવાનગી આપવામાં આવે છે.